રહ્યા છે કે સાતામાં હોવું એટલે પહેલું છે પોતાની જાતને પ્રેમ કરવો. સાતામાં હોવાનો મતલબ છે હું જ મારી જાતને પ્રેમ ન કરતો હોઉં તો દુનિયાની બીજો કોઈ માણસ કરવા આવવાનો છે. મજામાંનો મતલબ છે કે હું મારી જાતથી ખુશ છું, હું મારી જાતને ચાહું છું, મારી જાતને પ્રેમ કરું છું. દુનિયા ભલે તમારી અવગણના કરે, તમે તમારી અવગણના નહીં કરશો. દુનિયા ભલે તમારી ઉપેક્ષા કરે, તમે તમારી ઉપેક્ષા ન કરશો. દુનિયા ભલે તમારી રીતિને નાની નાની કરીને દેખાડ્યા કરે, તમે તો જ્યાં છો ત્યાં ઊભા જ રહી જજો. દુનિયા ભલે તમને કાયર, નમાલો, પાયમાલ ગમે તે શબ્દથી નવાજે, તમે તો યાદ રાખજો કે પ્રભુએ તો હંમેશા તમારા માટે એક જ શબ્દ વાપર્યો છે કે તમે અનંત ગુણના માલિક છો. પ્રભુએ તમને કાયર, બીકણ, પાયમાલ ક્યારે નથી ઓળખાવ્યા. પ્રભુએ તો હંમેશા કીધું છે કે તું અનંત ગુણનો માલિક છે. દુનિયાની ઓળખાણ યાદ કરશો કે પ્રભુની ઓળખાણ યાદ કરશો? કોણ બોલાવે છે એ તો ક્યારેક સાંભળજો. પટાવાળો તમને ગમે તે રીતે ઓળખતો હોય, ચેમ્બરની અંદર બેઠા છે એને તમારી સાચી ઓકાતની ખબર છે. દુનિયાઓ તમને ગમે તે રીતે ઓળખે, ત્રણ ભુવનના માલિકને ખબર છે કે તું ત્રણ ભુવનનો માલિક થવા સર્જાયો છે. ઓળખાણ હંમેશા યાદ કરજો. તો જાતને પ્રેમ કરવો એ મજામાં હોવું. બદલો લેવાનો સમય ન હોવો એનો અર્થ થાય છે મજામાં હોવું. દુનિયા મારું ગમે તેટલું બગાડે, મારી પાસે ટાઈમ જ ક્યાં છે હું બદલો લેવા જઉં? કેમ કે હું સર્જનમાં એટલો પડ્યો છું કે મારી પાસે વિસર્જનનો સમય જ નથી. હું સૃષ્ટિના કલ્યાણમાં એટલો પડ્યો છું કે વિનાશ સર્જવાનો મારી પાસે સમય જ નથી. હું બધાની કલ્યાણના કામનામાં એટલો ડૂબી ગયો છું કે કોઈનું અકલ્યાણ વાંચવું, કોઈનું અકલ્યાણ ઈચ્છવું એનો સમય જ નથી મારી પાસે. આને જ કહેવાશે મજામાં હોવું, બીજું કાંઈ જ નથી. તમે તમારી શક્તિઓને સર્વોચ્ચ કક્ષાએ પહોંચાડવામાં એવા મંડી પડો કે કોઈની શક્તિઓને નાશ કરવામાં તમારો સમય જ ન ખર્ચાય. તો મજામાં હોવાનો આ મતલબ છે. મજા હોવાનો મતલબ છે સંતોષ હોવો. બને દુનિયામાં હંમેશા તમે કોઈ પણ તબક્કે હશો, કેટલાક લોકો તમારાથી આગળ હશે, કેટલાક લોકો તમારાથી પાછળ હશે. આગળ નજર કરશો તો અફસોસ થશે, પાછળ નજર કરશો તો અભિમાન થશે. જ્યાં છો ત્યાં ઊભા રહી જશો તો આત્મનિષ્ઠા આવશે, સંતોષ હશે. આપણે અભિમાનમાં ડૂબી નથી મરવાનું, આપણે અફસોસમાં વહી નથી જવાનું. જ્યાં છો ત્યાં સંતોષ અનુભવી લેવાનો છે. કોઈ પૂછે મજા ક્યાં કેમ છો, તો મજામાં બોલતા પહેલા વિચાર કરજો હું સંતુષ્ટ છું ને મારી પાસે જે છે એનાથી. સરખામણી કરવા બેસીશ તો કાં રડવાનું આવશે, કાં અભિમાન આવશે, હસવાનું તો નહીં જ આવે. તો મજામાં હોવાનો મતલબ છે સંતુષ્ટ હોવું. મજામાં હોવાનો મતલબ છે કે આજની ક્ષણ એને માણી લેવી, કાલની અસલામતીનો ડર ન રાખવો. આજની ક્ષણને ઉજવી લો, આવતીકાલનો ડર શું કામ રાખવો? મનુષ્ય ઘણી અંશે જે બરબાદી વહોરી લે છે એમાં આવતીકાલનો ડર હોય છે કે આજે જે છે કાલે છૂટી ગયું. વસ્તુ, વ્યક્તિ, વિચાર, દરેક વસ્તુ તમારાથી દૂર થવા જ આવી છે.
કારણ કે પ્રભુ અનંત વખત કહી ચૂક્યા, અનંત પ્રભુ અનંત વખત કીધું કે આ સંસાર જ પૂતગલ પરાવર્ત છે. જો કશુંક અટકી પડશે તે પરાવર્ત જ નહીં હોય. તમે કાયમ બોલો છો મારો સંસાર કેટલો બાકી, તો અડધો પૂતગલ પરાવર્ત સમ્યક્ત્વ પામ્યા પછી. પરાવર્તનો મતલબ જ છે પરિવર્તન. જો કશુંક અટકી પડશે તો આ સૃષ્ટિ જ આગળ નહીં વધે. પરિવર્તન આ સૃષ્ટિનો નિયમ છે અને દરેક પરિવર્તન તમને અસલામતી આપી દે છે. તમે એમ વિચારો છો કે નહીં, આ ક્ષણે જે છે એ સ્ટોપ થઈ જાય, અટકી જાય. નહીં, નથી થતું. નાના હતા અમે એક ગેમ રમતા હતા, આજે રમાય છે કે નહીં ખબર નહીં. દોડતા દોડતા જવાનું હોય અને અચાનક કોઈ પણ આપણે કહી દે સ્ટેચ્યુ, અને આપણે ઊભા રહી જવાનું હોય, આમ સ્ટેચ્યુ થઈને જે છો એવી મુદ્રામાં ઊભા રહી જવાનું. કદાચ આપણે સંસાર સ્ટેચ્યુ કહી શકતા હોત કે ભાઈ જે છે ઊભો રહી જા, બહુ સારું થાય. આપણે નથી કહી શકતા સ્ટેચ્યુ. આપણે જે છે એનો સ્વીકાર કરવાનો છે કે પરિવર્તન આવવાનું છે. તો પરિવર્તનનો ડર ન રાખવો ને આ ક્ષણને જીવી લેવી, એનો અર્થ છે મજામાં હોવું. મજામાં હોવાનો અર્થ છે અપેક્ષા ન રાખવી. આ દુનિયાની એ તાકાત જ નથી કે તમારી અપેક્ષાઓને સમજી શકે. આ દુનિયાની એ તાકાત જ નથી કે તમારી અપેક્ષાઓને સ્વીકારી શકે. આ દુનિયાની એ તાકાત જ નથી કે તમારી અપેક્ષાઓને પૂરી શકે. ન સમજી શકશે, ન સ્વીકારી શકશે, ન પૂરી શકશે. એક જ રસ્તો બચે છે, અપેક્ષાઓને જ પૂરી કરી દો. એક જ રસ્તો બચે છે. પ્રભુ જ્યારે કહે છે કે અવેક્ષા અણાનંદે, ત્યારે પ્રભુ આ જ સમજાવવા માંગે છે કે તું તારી દરેક અપેક્ષાઓનું સમાધાન જગત પાસે શોધી રહ્યો છે અને જગતે તો હંમેશા અનાનંદ જ આપ્યો છે. તારે અપેક્ષા રાખવી હોય તો જગન્નાથ પાસે રાખ, તારે અપેક્ષા રાખવી હોય તો જાત પાસે રાખ. ન જગન્નાથ પાસે અપેક્ષા રાખે, ન જાત પાસે. તારી દરેક અપેક્ષા જગત પાસે છે અને જગત ક્યારેય કોઈની અપેક્ષાને સમજી નથી શક્યું, જગત ક્યારેય કોઈની અપેક્ષાને સ્વીકારી નથી શક્યું, જગત ક્યારેય કોઈની અપેક્ષાને પૂરી નથી શક્યું. તો દરેક તબક્કે તારી દરેક અપેક્ષા તને નાખુશી તરફ દોરી જશે. તો અપેક્ષાઓ વગરની જિંદગી હોવી એનું નામ છે મજામાં હોવું, શાતામાં હોવું. મજામાં હોવાનો મતલબ છે અફસોસ ન હોવો. ભૂતકાળમાં આપણે એવા કેટલાય નિર્ણયો લઈને આવ્યા છીએ, ભૂતકાળમાં એવા કેટલાય કાર્યો કરીને આવ્યા છીએ કે આજે ભારોભાર પસ્તાવો છે કે આ ન કર્યું હોત તો કેટલું સારું થાય. અમારા વડીલો અમને કાયમ એક જ વસ્તુ શીખવાડે કે અફસોસ જિંદગીમાંથી કાઢી નાખો. કારણ એ છે કે જ્યારે નિર્ણય લીધો ત્યારે તો આપણને સાચો જ લાગતો હતો, નિર્ણય સાચો હતો, પરિણામ કદાચ ખોટું આવ્યું હશે, નિર્ણય તો તમારો સાચો જ હતો. ત્યારે તમે તમારી પાસે જે બુદ્ધિ હતી, તમારી પાસે જે લેખાજોખા હતા, તમારી પાસે જે પ્લસ માઇનસ પોઈન્ટ હતા, એ બધાના આધારે તમે નિર્ણય લીધો હતો અને એ પ્રમાણે કામ કર્યું હતું. ભલે કદાચ પરિણામ તમારા ધાર્યા મુજબનું ન આવ્યું, તમારી દરેક પ્રવૃત્તિ તમારા માટે ફીડબેક બની શકે, અફસોસ નહીં. તમે શીખો, એના ગમમાં ડૂબી ન મરો. અહીં તો આપણને ધર્મના ક્ષેત્રમાં પણ અફસોસ કરવો છે અને ધંધામાં અફસોસ કરવો છે. આપણે કદાચ એવું માની લીધું છે કે ધર્મના ક્ષેત્રમાં અફસોસ કરવો એ સદગુણ છે, પ્રભુ ના પાડે છે. અહીં તો દરેક ક્ષણે પ્રસન્નતા જ હોય, ચિરંજીવી પ્રસન્નતા. અફસોસ શેનો? અફસોસ કરવા માટે પણ સમય ન હોવો જોઈએ. આપણે કદાચ એવું માની લઈએ છીએ કે અફસોસ કરીને આંસુ વેવડાવીએ એ ધર્મ છે. પ્રભુ તો એ કે છે એ પણ આર્તધ્યાન જ છે. ધર્મ ન કરવાનું આર્તધ્યાન બિલકુલ નહીં, બિલકુલ. પશ્ચાતાપ તમારી નવી જિંદગીનું ઘડતર કરવામાં વપરાય છે. અફસોસ ભૂતકાળને યાદ કરીને એના ગમમાં ડૂબી મરવામાં વપરાય છે. પશ્ચાતાપ શિખામણ છે, અફસોસ આર્તનાદ છે. આપણે આર્તનાદમાં નથી ડૂબી મરવાનું. અહીં તો દરેક ક્ષણે જ્યારે પણ પૂછવામાં આવે એક જ જવાબ નીકળે, દેવગુરુ પસાય. આ જવાબ ગોખેલો ન હોવો જોઈએ, આ જવાબ હૃદયમાંથી ઉઠેલો હોવો જોઈએ. આપણો જવાબ ગોખણ પટ્ટીનો થઈ ગયો છે, હૃદયનો અનુભવ નથી રહ્યો. હું જે ક્ષણે બોલું છું દેવગુરુ પસાય, એ ક્ષણે મને અનુભવ થવો જોઈએ કે ખરેખર દેવગુરુની કૃપા મારા પર વરસી રહી છે. એ સિવાય આ જવાબ એ નકરો મૃષાવાદ બની જશે. તમે જ્યારે બોલો છો મજામાં, ત્યારે જવાબ એ મૃષાવાદ ન હોઈ શકે, તમારો અનુભવ બનવો જોઈએ. અને મજામાં હોવાનો છેલ્લો મતલબ છે જાતમાં તલ્લીન હોવું. તમે તમારા માટે કાફી છો. પ્રભુ કહે છે તું જ તારો મિત્ર, ત્યારે પ્રભુ એટલું જ સમજાવે છે કે તું તારા માટે કાફી છે. ત્યારે દુનિયામાં ક્યાંય કંપની શોધવાની જરૂર નથી ભાઈ, તું એકલો સંપૂર્ણ છે. કદાચ આપણે તો મહાવીર સ્વામીને કીધું હોત કે મહાવીર આવી રીતે એકલા ના નીકળી પડાય, કોઈ કંપની તો સાથે રાખો, એકલા એકલા તો કેમ ગમશે? 12.5 વર્ષ એકલા એકલા જીવવાનું કેમ ફાવશે? પ્રભુએ પણ કંપની નથી શોધી, વીર એકાકી. અને આપણે હંમેશા જગત પાસેથી જ સમાધાન શોધ્યું, જગત પાસેથી જ ભરોસો શોધ્યો. અમને એક જૈન કથા વાંચી હતી, બહુ બહુ જ ગમી ગઈ હતી. એક સાધક બેસી ગયો હતો જાત જાતના નિયમો લઈને. નિયમો એવા લીધા હતા કે શરીરને તપાવી નાખવું છે.